સવાલ નંબર 1. જાંબુ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? A diabetes, B thyroid, C TB, D કમળો. સાચો જવાબ ડી કમળો. સવાલ નંબર 2. ભારતના કયા પ્રધાનમંત્રીએ ત્રણ વખત લગ્ન કર્યા હતા? A Rajiv Gandhi, B Indira Gandhi, C Manmohan Singh, D Morarji Desai. સાચો જવાબ ડી મોરારજી દેસાઈ. સવાલ નંબર 3. વેફરના પેકેટમાં કયો ગેસ ભરેલો હોય છે? A oxygen, B hydrogen, C nitrogen, D helium. સાચો જવાબ સી નાઇટ્રોજન. સવાલ નંબર 4. કયો જીવ 6 દિવસ સુધી પોતાનો શ્વાસ રોકી શકે છે? એ સાપ, બી વીંછી, સી કીડી, ડી માછલી. સાચો જવાબ બી વીંછી. સવાલ નંબર 5. દાડમ સાથે શું પીવાથી માણસ મરી શકે છે? એ દારૂ, બી ચા, સી પાણી, ડી દૂધ. સાચો જવાબ ડી દૂધ. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.